નાની દમણ શાક માર્કેટમાં પે એન્ડ યુઝ ટોયલેટનું પાલિકા પ્રમુખ અસ્પી દમણિયાએ ઉદઘાટન કર્યું દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયાએ આજે નાની દમણ શાક માર્કેટ ખાતે નિર્મિત અદ્યતન પે એન્ડ યુઝ ટોયલેટ અને બાથરૂમનું લોકાર્પણ કર્યું હતું પ્રાપ્ત માહિતી અનુસાર દમણ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરને ખુલ્લામાં શૌચથી મુક્ત બનાવવા માટે શહેરમાં ઝુંબેશ હાથ ધરવામાં આવી છે નાની દમણ સ્થિત શાક માર્કેટમાં આવતા મોટાભાગના ખેડૂતો અને વેપારીઓએ શૌચ માટે દૂર દૂર જવું પડતું હતું જેમાં ઘણો સમય વેડફાયો હતો તેમની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને અને ખુલ્લામાં શૌચક્રિયા અટકાવવાના ઉદ્દેશ્ય સાથે દમણ નગરપાલિકાએ શાકમાર્કેટ સંકુલમાં સુલભ શૌચાલય બનાવવાની પહેલ કરી આ ઝુંબેશ અંતર્ગત ન્યૂ ઇન્ડિયા કન્સ્ટ્રક્શન એન્ડ મેન્ટેનન્સ એજન્સીએ દમણ નગરપાલિકાના સૌજન્યથી નાની દમણ શાકભાજી માર્કેટમાં પે એન્ડ યુઝ ટોઇલેટ અને બાથરૂમ બનાવ્યું છે દમણ નગરપાલિકાના પ્રમુખ અસપી દમણિયાએ જણાવ્યું હતું કે બાંધકામ લગભગ પૂર્ણ થઈ ગયું છે જે આજથી જાહેર ઉપયોગ માટે શરૂ કરવામાં આવી રહી છે તેમણે કહ્યું કે શાકભાજી માર્કેટ સંકુલમાં બનેલા પે એન્ડ યુઝ શૌચાલય અને બાથરૂમની સફાઈની વ્યવસ્થા ન્યૂ ઇન્ડિયા કન્સ્ટ્રક્શન એન્ડ મેન્ટેનન્સ એજન્સી કરશે પાલિકાના ઉપપ્રમુખ રશ્મિ અને વોર્ડ નંબર સાત કાઉન્સિલર જસવિંદર કૌર અસ્પી દમણિયા સાથે હાજર રહ્યા હતા प्रॉब्लम होता रहे यहाँ पे आपने प्रॉप्लिक दिया है पब्लिक टॉजीएन यूज का एक आपने दे देखा दे दे અરે હમ કોણ

से 20 से 25 साल तक के मतलब तो इनकी फरमाइश थी सब मेरे वार्ड में कि मैडम पे एक हमारा समस्या है कि आप इसे टॉयलेट का यहाँ पे करवा दीजिए लेडीसों को भी बहुत प्रॉब्लम होता था, था यहाँ पे तो इसीलिए मैंने जो यहाँ बेचने वाली दूर दूर से आती है पूरा दिन यहाँ पे रहती है तो उनको बहुत तकलीफ़ होती थी तो मैंने यही प्रस्ताव रखा कि में कि मेरे को मेरे वार्ड में यहाँ पे टॉयलेट चाहिए तो इसमें मेरे को सहयोग किया और मैं बहुत धन्यवाद करती हूँ अपने ये प्रफुल्ल सर का पटेल जी का जिन्होंने ये मेरे को कराया हेल्प इसमें और हमारा ये सफलता हुआ ये कार्यक्रम थैंक यू धन्यवाद दमन नगर पालिका में बहुत दिनों से मार्केट एरिया में बस स्टैंड पे टैक्सी स्टैंड पे और जो हमारा फिश मार्केट है वहाँ पे समस्या हुआ करती थी कहते थे कि टॉयलेट नहीं है कहाँ जाएंगे पब्लिक तो हमने आज मॉडल स्कूल के आगे मार्केट में हमारी जो न्यू इंडिया कंस्ट्रक्शन एंड मेंटेनेंस एजेंसी है उन्होंने ये टॉयलेट बनाया है न सी एस एस की और नगर पालिका में ये टॉयलेट बना है मैं धन्यवाद करता हूँ हमारे चीफ ऑफिसर को और खास करके हमारे माननीय श्री प्रशासन प्रशासन प्रफुल पटेल जी का भी कि ये सौगात दी है और आने वाले दिनों में ये जो एरिया है छपली चप्र, छपरी सीरीज से लेंगे बस स्टैंड तक वो अलग एरिया बनने जा रहा है नाइट मार्केट बनने जा रहा है और मार्केट की बात करते हैं तो टॉयलेट्स जो बेसिक सुविधा है वो हम उपलब्ध करते हैं दमन बदल रहा है देश बदल रहा है तो ये आज इनोग्रेशन किया हमारे जसविंदर कौर और प्रेजिडेंट वाइस प्रेजिडेंट एस पी भाई मौजूद रहते हैं और इनके वार्ड में ही है ओपनिंग हुआ है एस पी भाई लगता है सालों कई सालों बाद कई दशकों बाद पहली बार बनाया है देखो ऐसा है कि पहले भी थे टॉयलेट्स लेकिन वो मार्केट डेवलप हुआ तो मार्केट में टॉयलेट नहीं रहा फिश मार्केट डेवलप हुआ तो फिश मार्केट नहीं डेवलप हुआ तो सालों से अगर कुछ परिवर्तन करना चाहिए तो उसमें अच्छी तरह से रहा यहाँ पे जगह की कमाई जगह की किल्लत है तो यहाँ पे जगह मिली तो हमने यहाँ पे बनाया मार्केट में बनाया और बस स्टैंड पे भी हमने एक मोबाइल टॉयलेट रखा है तो अभी ये टॉयलेट्स की सुविधा मेरे ख्याल से हमारे टेनियोर में ये प्रॉब्लम सॉल्व हो गई नमस्कार मित्रों जर्मन न्यूज चैनल ने આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે બીજી શાખા બામણ પૂજા પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસર એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસર એન્ડ કંપની પેટ્રોલ પંપ વાણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક પામણપુજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ